હલો.
હા.
રાજુભાઈ બોલ્યા?
ઓવા.
રિક્ષાવાળા?
ઓવા.
આપ હગાની જવું હતું.
શા કર?
એટલે હગાની જવાનું છે, કેટલું ભાડું લેશો તમે પેલા?
500 રૂપિયા ભાડું તો.
વાંધો નહીં, 4-5 જણા છીએ અમે.
છેલ્લા 100 જણા જવા જો.
હા, 5 જણા.
હા, હેડો, હું આવું, તૈયાર રહો. છેલ્લા આવવાનો?
તો તમે ચોકડી આવીને ફોન કરો ને.
હા, બેન ચોકડી પર કર.
ઓવા.
હા, હેડો, હું આવું. હેડો, આ રિક્ષા ચાલુ કરી દીધું.
હા, કહેતા બે જણા રિક્ષાનો ફોન કરી દીધો છે મેં. એમાં પેલા બે કેટલા છે હેતમ જતા રહે. હા, એને બે જણા શું કરે છે કે હેતામાં હોય. ગડુભાઈ, શું કરો હોય હેતમ?
બોલો. કપા ચેક કરવા આયા હતા બે જણા.
પણ રૂ તો વેણાઈ દીધું હાલ.
વેણાઈ દીધું તો પણ આ જો યાર, આ કેરીઓ આવી છે,
પણ આ બીજા
આ તો બીજા વાળા
રૂ પાકતું નહીં યાર.
વાળા વરસાદ આવી ગયો એટલે આવું થઈ ગયું.
ઓહો,
તે આપણે બહાર જવાના એ ખાગા નહીં.
ચોકન જવાના? એવું છે,
હું લેવા જવાનું છે,
એટલે હેડો, ફોન કર્યો, રિક્ષા આવે,
એવું છે.
તમારે આવવું જ પડશે ખબર લેવા.
લેવું લેવા જવાનું, ખબર લેવા જવાનું છે એમ.
હા, તો રિક્ષા આવે એટલે ફોન
ઓવા.
પણ ભાડાના તો પૈસા નહીં માપવાના તો
કરાવડો.
તો ભાડા તો હું આલી દઈએ ને, 500 રૂપિયા જ કર્યો.
તૈયાર દેવા ને તો હતો નહીં.
ઓવા.
હું પાછો ખેતરમાં આવ્યો તો જોવા પૈસા લઈને નહીં આવ્યો.
વાંધો નહીં, થોડાય નહીં માર પાણી યાર.
કડુભાઈ, તમારા પાસે થોડા નહીં પડ્યા તો આપણે ગૂગલ પે કરી દેશું, એવું કોઈક કરશું ને.
હા હા, હેડો.
સારું, અને છોકરો નહીં કે આલો જોઈશું પાછા માપા નહીં
અને મજૂર કરીને રૂ વેણાવજો પાછા.
હા,
નહીં એના ચલો. બરોબર, આપણે જવાનું તો છે, હું કહ્યું કે
બોલો.
જવાનું તો સત કે ના. હા, આવે ને આપવા તો કાળિયો દારૂ આવે ને,
પેલો કાળિયો દારૂ આવે છે.
આવો ને લેવાનો છે આ દારૂડિયાને.
ઓને અંગાત લેવું પડશે કે
ના યાર, દારૂડિયા આવો તો અમે ના આવીએ યાર.
અરે આ તો ફૂલ બની ગયો છે યાર.
આ જો કે ફોને નહીં ને ફોન પડ્યો હાળો. અહીં જોજો, મને ફોન છે હાળાને નહીં લેવો હાળા, નખ્યાવો આમ.
લેવો તો કે નહીં લેવો? તો પછી ઘેર તો મેકવા જવું પડશે કે આપા અંગાત ના લઈ જઈએ તો કોઈ નહીં, પણ ઘેર તો લઈ જવું પડે કે.
ભાઈ રિક્ષા આવે છે રાજુભાઈ ની,
રાજુભાઈ ની રિક્ષા તો આપવાની છે, પણ આપણે 5 જણા કીધા,
તે લઈ લે ને, અમે રિક્ષામાં ઊંઘાડ દેજો. હેડો,
પણ હગાઈ તો લઈ જવું પડશે ને.
લઈ તો જઈએ.
ઓવે
ઊંઘાડશું રિક્ષામાં એક બાજુ, એક જ નહીં લઈ જવાનું, પણ ઊંઘાડશું તો ખરા કે.
હવે લે હેડો, લઈ લે, લઈ લે. હા હારાને.
રિક્ષા આવે છે.
રિક્ષામાં આપવા તૈયાર જ છે. ચોકડી પર જઈએ આપા તાને, એટલે રિક્ષા ચોકડી પર આવી.
ક્યાં રાજુભાઈ રિક્ષા એ?
હા, એ રિક્ષા, એ રિક્ષા આવી. પર રાખો છો ને તમે તો યાર.
લેવા ગયો.
હા, બિહારીએ ને.
અરે આ જરી પીપી લઈને આવો છો.
હા, પીન વચમાં આવે છે એટલે બસ લેવું પડે કે હગાની જાન છે આપે.
રાજભાઈ બંધ કરો, રાજભાઈ બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો,
પણ આખો ચડી ગયો ના તો. રાજાને વાગો ને થોડી વાર યાર.
બંધ કરો, બંધ તો કરો તમારું.
ઓ હાથો ખો વાગો ને, તમારું વાતો છે.
હા, બંધ કરો, બંધ.
કરો બધું કોણ તોડી નાખે ખોટી મારું.
એ તો હોભળ છે, હોકે પીજો છે પણ.
બંધ કરો, બંધ કરો કે
બંધ કરી. રાજભા, ઓને કહી દે દારૂડિયાને ઉતારી મેલે તને કહી દઉં હું ને આવતો જ નહીં.
હા, એ હવે તો કાઢો કોવાની યાર.
ના ઉતરે તો લઈ જવાનો.
પછી હોતે લાવે તો પીપી યાર, અમારે તો બધું જોવાનું, પોલીસ પકડ્યું લેવાનું.
તો અચાનક પી ગયો છે, કઈ તો ખબર નથી કે જવાનું હતું બહાર, તો અચાનક ફોન આવ્યો એટલે જવાના.
તમારે અચાનક આમાં પોલીસ પકડ્યું તો શું કહેવાનું?
ના પકડો પણ આપો બીજો થઈ જવાનું, ફરતું જવાનું.
આ પકડી તમારે આલો પછી 1000 રૂપિયા.
હા, મેં હાલશું.
પણ રાજભા, અરે પીને આવે તો હું તો આવતો જ નહીં પેલા તો ખોટી ખાલી ઉલટીઓ બુલટીઓ કરું દઉં.
લાડુબા, રિક્ષા લાવજો, હું લઈ લઉં.
હા હા, લે લે લે, તમે તો હું ઘેર જાઉં, લઈને જાઓ, ઊંધી જ લઈ નાખો ને.
ના યાર, એકા રિક્ષા ના ફાવે યાર અમને.
ગાડું તો નહીં આવડતી, ભોય નાખશે.
હા, પણ ચાવી હાલું લઈને જાઓ તમે.
ના યાર, પછી મારો ઉઠવાનું ના આવે બધું.
ઓહો, તમે લઈ લેજો કે મને 400 ના લેજો.
એવું છે તો લે હાલો.
હવ
આ દારૂડિયાને ઉતારવા કરો ને હું તો ઘેર છું, હું પોતે જ છું.
એ ભાઈ ઉતરવા મારે ને આબુ તો તમે બીજા કોઈ ચાલો કરજો, બધા એને ઘેર.
ના ના, જવું તો પડશે. આટલે બોલાયા નહીં અમે તમારે.
બંધ કરો, બંધ કરો. જો એ કઈ કરો. અરે આ તો
એ ઉતાર કર લે, ઉતારજો, ઉતાર ઉતાર કર.
જવાન નહીં, જવાન છે, આપો જવાન છે,
મારતા હેડે બધો ઘેર. આ માર તો ઘેર આપો. આ
હું એ ઘેર છું, મારે નહીં આપું.
જવાન છે,
હા, જો ને દારૂ રે મારે આવું છે. ઉતારે
જવાન છે.
કોણ દારૂ?
ગડભાઈ કોક કે યાર,
એ ઉતાર કરજો ને, મારે ઘેર જવું.
ગડભાઈ કોક કે યાર, લઈ જવા પડે યાર.
બંધ કરો બંધ કરો, બંધ કરો.
હા, હું તો ઘેર આડ્યો વાંધા ને મારે નહીં.
અરે ડ્રાઈવર છે કહું છે યાર. અરે આ તો ડ્રાઈવર છે કહું છે યાર.
અરે આ ડ્રાઈવર છે શું છે?
ઉતાર કર લે.
હા
અરે બંધ કરો, બંધ કરો.
એ હાલ બંધ કરો યાર.
ઉતાર કરજે, ઉતાર કર.
અરે 500 ના હજાર હાલ છું યાર.
નહીં લે, માટે ઘેર કો બેઠા બેઠા ભાઈ.
હા બે હાર્યો યાર.
આ બધા હેડે ઘેર.
રાજુભાઈ મના કે યાર, આ તમે એવું કરો,
ફોન કરી દે જાય ને તો કદું શું લઈને આવ્યો? રિક્ષા વાળો વાત કરે છે.
હા, હું તો હેડે હેડે માટે 500 500.
આ રિક્ષા વાળો લઈને આવ્યો તું વળી.
હા હા, દારૂ બે આવવાના વાત તો.
બે હારવા પડે.
એ તું દારૂડિયા ઘેર રાખવા કે ભાઈ ના ચાલે આવું બધું.
ગાડભાઈ કોક કે યાર.
હું તો શું કહું યાર,
હા, પોળીયા પકડી 1000 રૂપિયા તમારા લાવવા પડશે.
હા, હજાર હાલ છું.
હા, બે હાલો, બે હાલો, પાછો બે હાલો. કોણ જાણો છે?
અરે ઓનું શું લઈ જાય વાત કરે છે? મારે નહીં આપવું પણ
મારે નહીં આપવું.
હગાની જાન જા.
હું તો
તું લઈ જા ને,
હા હા, કાઢમેલો તારો ભાઈઓ, કાઢમેલો.
હેડે ઘેર.
આપણે બે છીએ. બે.
તું લઈ જા ને, લઈ જા. અમારે આપવું.
અરે તમે ચોકથી પાવા વધારે તો મને જો પીઠું છે તો છોકરા પીઠું છે છોકરા.
તું લઈ જા આગળ ને.
ચોકન ચાલે.
હા, એમ તા હાલ જાદુ બોલ.
એ નહીં, આ મારે આપવું, આ મારે આપવું જ નહીં.
હા, ના મારે ઘેર જતા રહો. આવા તાબા પીઠું તા. હા, ભાઈ મારે પીવું જ પડશે.
ઘેર પર હેડો આપે છે ઘેર.
અમે તો નેચીએ તાને. બોલો, મારા હારા બે બે દારૂડિયા છે
પેલો ડ્રાઈવર દારૂડિયો છે, પેલો એનો ભત્રીજો દારૂડિયો છે. આ બે જો બે બે બની જાય તો હું તો થપડાયો રાખજે.
અને રિક્ષા કેવી ચલાવે છે યાર, મહી નાખી એવું કરે છે.
આ તો ડ્રાઈવર બધા બધા ડ્રાઈવર ને થપડાવો છે, પેલા એને ભત્રીજા ને થપડાવો છે. અને ઘર ધણી એવો છે ને
હા, મારા હારા રિક્ષા ઊંધી નાખી એવું કરે છે. આ આવી રિક્ષામાં જવાતું હોય યાર?
બે હવે થપડાજો છે.
હો.
હા.
થાપડા યાર, હા હરો બે બેવાને.
આ તો થપડાઈ હાડો બેવાની એ.
હો.
અને એક એક વાત કહું, એ ખોટું લઈ લ્યો અને ના હોય તો એમને ભાઈ પાછા આવે પીને એટલે બેવાની કુટે, ડ્રાઈવરની એક કુટે, ઘર ધણીની એક કુટે.
કશો વાંધો નહીં. ખોટું એ દેખાતું નહીં વાત તો યાર.
હા.
ખોટું એ દેખાતું નહીં, આખા દેખવાનું છે.
ભત્રીજાની એક કુટે.
આ ખોટું લઈ લઈએ એની માફા.
બરોબર. અને આ
હા, હળો ને થપડા યાર, તો બોલાવો.
આ તો હોર પાડી મેલ દઈએ.
વાજ બોલાવો.
હા, બરોબર. ના અબ્બા રે, એટલે મને શું આયા છે? આપણે વાત જોઈએ, એને પીવા આમ્યા છે ને.
ઓવા.
આવશે તો ખરા જ પાછા.
વાજ આવશી, અબ્બા દે.
હા.
આ હળો.
આ તો ભાળીઓ ને આનું બધો કૂટે.
હા.
બરોબર ને? અને ના હોય તો ઘેર તને
અરે રિક્ષા હું ચલાવેલો વાત તો નહીં યાર, હા હરા એ દારૂડિયાન ના બધા બોલો તો રિક્ષા પડાઈ લઈએ.
પડી પડી લે ને.
આવ.
બસ, હા, આવે એટલે થપડાઈએ.
બસ.
પેલા બે પીવાના ગયેલા લાગે છે ગડુભાઈ.
બોલો.
ચલો આપણે જવાનું થાય ને.
ના યાર, અમે ના આવીએ.
હગાની જવું પડશે યાર, તમને
ના યાર.
એ તો બે બે દારૂડિયા છે, કોણ આવે?
કહેવરાય છે મેં ભારો રિક્ષાના.
બે બે દારૂડિયા છે, કોણ આવે યાર?
તો તમારે મના ના બેવાની
અમે હું દારૂડિયા કોઈ નામાં નહીં કરતા.
અરે વરસાદ તો સારું થયું, અમુક કરશું.
500 ના 1000 આલવા તો તૈયાર થયો છું હું.
500 ના હજાર આલે પણ દારૂડિયા કોઈ નામાં નહીં કરતા.
તાણ અમે તો ના મનાય, વરસાદ ચાલુ, આવો
તો તમારે મના બે જણા,
તાન હવે
વરસાદમાં જવાનું.
કારણ કે એરા પીન ના આવે તાને પેલો હંગાત લઈ ગયો છે, પીન ના આવે ડ્રાઈવર.
વરસાદમાં જવાનું યાર. અને જો લેતા હો રિક્ષા, હું ચલાવી લઉં છું, હેડો આપણે જઈએ.
હા, રિક્ષા આવે ને એટલે આપણે ફટ દઈને.
તે બોલાતા હોય ને.
જો બોલાતા હો તમે ઈવન, જો.
હા
જો બોલાતા હો ઈવન.
બોલાતા હો.
હવ રિક્ષા અમે ચલાવી લઈએ છીએ જો.
અને હું કરું છું આપડે
જઈએ આપણે.
નહીં જવું તો વરસાદ આવે છે, કાલ જવું. હા, કાલે જ રાખવાનું.
કાલ જવું છે.
એ રિક્ષા લઈને આવે, આપણે ઘેર ઉતરવાનું.
કશો વાંધો નહીં, કરતા
બરોબર ને? નકર બની તો જશે. અરે આ
આ બની ના, આ બની બની ના જોજો.
શું હમણાં ગાડી ગાડી શું હતો રે?
અરે બે બે બની ગયા છો યાર.
શું હતો રે?
અરે બે બે બની ગયા છો.
આપણા ક્યાં આપણા કોણ ક્યાં હતો રે?
બની ગયા.
અરે શું કે શું લે?
એ આ તો લડવા બની યાર.
અરે આ હારો બની આવ્યો છે યાર.
અરે આ તો બની રહ્યા છે જીગાભાઈ, બતાવો યાર.
અરે અરે બની આવ્યો છે યાર. હા,
આપણા ક્યાં હતો?
બની આવ્યો છે યાર. બોલો.
હા,
અચ્છા
અરે
એટલે જવા નહીં, આપણે બહાર જવાનું છે ને, હગાની બહાર
એ બહાર જવાનું
અરે બની ગયો.
જવાનું છે,
યાર.
અરે બની
એ
હગાની બહાર જવાનું છે, આપણે
ગયો.
દેખી રહ્યા, બહાર જવાનું છે યાર.
હગાની બહાર જવાનું છે,
અરે અરે બની ગયો.
બે બની ગયા છે લ્યા.
બહાર જવાનું છે ને હગાની લે લે હગાની જવાનું છે આપણે બસ. આજ જવું નહીં આપણે,
આ હીરો રાજુભાઈ બની ગયો છે.
હા, આજે જ જવાનું છે.
આ બે બે
પણ બની ગયો છે
કાલ જશું આપણે,
બની ગયા છે
આ તો.
કાલે.
યાર.
પણ
આમાં ભાડવાળો છે ને, હું જતો રહું 500 ભાડવાળા કરતા.
આ ડ્રાઈવર બની ગયો છે.
હા, હાલે હાલે હાલે, તમે બે હતા રિક્ષામાં બેહો.
અરે હવે તો બે બે જણા બની ગયા છે.
અલે એને શું બે હાર છે? બોલે તું.
ઈવોને પાછળ
તું આ બે રે.
રિક્ષા હું ચલાવી લઉં છું, હું ચલાવી
બે હારો કેવું ચાલે લે.
એ તો અમારા ડ્રાઈવર
લઉં છું, આ બે
એ
ચલાવી લે છે.
પાછળ ઊંઘા.
રિક્ષા મારી ના છે એમ.
એ
એ તારી વાત ઉતારી ગયું.
ભાઈ મારે જા જા જા.
પાછળ બે. આ બે પાછળ બે આરીએ.
ના, આ બેવાન પાછળ બે આ દે યાર.
આ બે બે દારૂ બે બે હોય.
ભાઈ આવું છે.
હા, ડ્રાઈવર તો જો છે ના બે હાથ એક દસ ચલાવશે આ તો.
અરે આ હું કરે છે યાર?
હાલો, ઊંધું જવાનું.
અરે ડ્રાઈવર તું ઉતર.
એ ડ્રાઈવર, એ જીગા યાર, આવું માણસ બોલાવે છે યાર તી.
ડ્રાઈવર આ રીતના રિક્ષા ના આવે યાર.
આ જોજે પકડી પકડી ડ્રાઈવર ને.
આ જોજે છે.
હા,
આ તો લાવશો આવો.
હા, છે ના બે ગયો યાર ડ્રાઈવર, તું ઉતર યાર.
ભાઈ, આ તો ઊંધું જાય છે લે.
ઉતર ઉતર.
એ
અરે, આ તો ઊંધું જાય છોકરા.
બંધ કરો યાર.
બંધ કરો યાર.
બંધ કર. કોણ તારો?
અરે, આ તો
પાછળ બે હારો,
આવું ગારો યાર,
એ
પાછળ બે હારો,
આ બે બે બની રહ્યા છે યાર.
ઊંઘા. એ ગડબડ ઊંઘાડો ને.
આ સાઈડ લાવો બે.
પાછળ બે હારો અને પાછળ
એ લે.
ઊંઘાઈ દે લેવા દે.
ઊંઘી જાઓ. ઓય, ઊંઘી જા.
એ ઊંઘી લેવા દે. એ ગડબડ રિક્ષા લઈ દે.
એ ઊંઘારો.
ભાઈ તું એ બે જા.
બરોબર, તમે ચલાવો.
લે.
હું આમ પામે તો ડ્રાઈવર.
બે જા.
અરે હારું છો ને ખાટી ઉપર આયા છો.
જા.
બે જા.
એ 500 લો લે, 500 લો.
હા, ગૂગલ પે આલ
બસ ચાલ લઈએ.
ના, પેલા રોકડા ગૂગલ પે નહીં વાપરતો હું.
એ ગડબડ રિક્ષા ચાલુ કરો. લે હાલો. ચાલુ ચાલુ કરો. હું તો નહીં, તમે નહીં કરતા યાર. જવા દો.
હું યાર, આ જીગોને શોધી લાયા છે યાર આવું.
જવા દો હાલો. આગળ જવા.
હાલો છે ને, યાદ ને.
યાર, આ રિવેશમાં કરી દીધું છે યાર.
અરે ડ્રાઈવર સીધું તો હું છું યાર. આ હું કહું છું. હો ભાઈ, આજે છે બાર ગતિ જવું નહીં, ઘેર લઈ લે રિક્ષા.
હા હા, ઘેર જ લઈ લઉં છું.
આ બે બની ગયા છે, ખબર નહીં પડતી. એ તો કાલ જવું.
આ છે પાછો રેડે છે યાર.
ઘેર પડે પેલો ઘેર પડે.
હા પાલે યાર હા.
એ તો કર, એ તો કર. હા તો આમ ઓમ કર, એ તો કર, એ તો કર, એ તો કર.
લ્યો.
પણ બ્રાહ્મણ એ તો કર. આ લઈ જતી આગળ ભલે. જવા દે. ધક્કો મારું ઉપર હું બાપુ.
મારો ધક્કો મારો.
હા તો નહીં.
ઓય મારો મારો.
ગોયા મારા આવું ધક્કો ઉભા રહો.
ગાડી જવા દે બે.
બરોબર, જા દે જા.
જઈ દો.
કાલ જવું હવે તો કાલ જવું.
હા, બે ગયા.